દસ રૂપિયા છે ભાઈ દસ.
કોણ ખેડૂત છે?
કેટલી છે?
દેવાની છે.
કોઈ બોલો, એકલો ને એકલો દે ઉગે. સામે બોલો જોઈએ ને, એકલા ને એકલા દે ઉગે.
ભલે તમારે ક્યાંક રાજી છે એટલે કે સેન્ટર હોય તો તમ તારે ઈ.
અગિયાર કરી દીધા.
વાહ વાહ.
ગોપલા કેટલા? ત્રીસ, એકત્રીસ, એકત્રીસ. એક ગોપલા એકત્રીસ.
અલે રીચભાઈ ચક્કર હે ભલે એ બાજુ એના મારી
તમારો મારે દેવાના એકત્રીસ છે.
પેલો લીધો ને તો પેલો વારો આવી જાય લોકોને. બંધ કરી. વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, બત્રીસ રૂપિયા લખી.
હું કામ ના પડાય?
હા તો પાટું ના કામ મારું બોલ.
લખો દરબાર.
કેટલા ગોપલા?
ભીંડામાં દબદાણું છે હો ભાઈ, ભીંડામાં દબદાણું છે.
દસ રૂપિયા. બલિંગ ના પંદર.
એ પણ દસ છે તો પંદર હોય. અગિયાર કરો,
બસ બહાર નીકળે ચાલે નીકળે
બહાર નીકળી જાય, બારો નીકળી જાય.
અગિયાર કરો.
હું તો સટકી જાય
વીસ રૂપિયા,
એકત્રીસ,
પાંત્રીસ, છત્રીસ, આડત્રીસ,
છત્રીસ,
ગુવાર તો આ દાદા
ચાલીસ, એકતાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, દસ, દસ, અગિયાર, વીસ, એકવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ.
વાહ દાદા કોણ હે બે ગુવાર વાળું?
આખી ભારે ક્યાં થઈ લેવી?
આ ભાઈ અને એવું છે એ મોઢું આ ગોપાલ તારે ઓલો આવ્યો ગુવાર હે એ રહ્યો, એ ભાઈનું મોઢું યાદ રાખજે.
નહીં તો છવ્વીસ.
જોઈ ગયો જોઈ ગયો.
લેવાના. પાણી નો છાંટતા એટલે ગુવાર સારો આવે.
ત્રીસ પેલા ત્રીસ તો નહીં દેવાય. કેટલા પાકા?
વી
વીસ પાકા.
આવી પચીસ કરો, સત્યાવીસ, એકત્રીસ, તેત્રીસ,
પચીસ, પચીસ, ત્રીસ, ત્રીસ, બત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ પણ બોલ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ.
પાંત્રીસ. હા, હાલો કરો.
લેખ દરબાર.
ત્રેવીસ કરો, એકત્રીસ,
ત્રીસ, બત્રીસ,
તેત્રીસ કરો.
ચોત્રીસ
હારું હારું, હાલ હાલ.
લખી દો. ત્રણ, ત્રણ દૂધી કેટલા કરો?
હાલો તમે એમાં
હવે પેન નો હાલે.
એક હાલે, એક ના જો
એક એક નો કરો, એક એક નો.
એક એક
રૂપિયા. હા, ત્રણ જાય છે.
વાળું
બોલોમાં કેટલા કરવું ભાઈ?
કેટલી છે?
આટલી.
હલો છૂટક વાળા.
યારે એટલી છે.
કરો ના, પણ સીધો ભાવ ના.
કેટલા જ્યાં મળી?
ચાલીસ કરો.
હા,
કાકા
પાંત્રીસ,
આ એક જ છે કાંટો, આ ક્યાં
તમે નથી બોલવું કાંઈ?
છત્રીસ,
ક્યાં ખેડવાનો?
હે, કાંઈક બોલો બોલો.
સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ,
આ ઓલું લાવો ચીઠી બનાવી દો.
કાંઈક બોલતા
ચાલીસ,
બોલ ને, હું તું બોલે
અમારે આવવા મળે.
એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ,
આવી ગયા બે બાદશાહ. ખાલી ખાલી આમ આમ જ કરવાનું હોય, સમજ્યા?
કુમાલી મામાના
આમ આમ જ, હા, આમ આમ જ ખાલી કરવાનું હોય.
હે ચુમ્માલીસ,
લખો.
પચીસ, મલિંગના ત્રીસ. તાર ના જ નહીં પડવાની, લેવા કીજે ને ના વાટી.
હાલો ઓલા ઈકે જવા દે ગામ છેલ્લો.
ત્રીસ, એકત્રીસ, બત્રીસ કરો, બત્રીસ, તેત્રીસ,
બિલ ના દેવું જોઈએ.
પાંત્રી કરો,
હું નામ બોલું એટલે મૂકી દેવાનું કાંટે.
ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, લે દસ,
છત્રી કરો. સીટી તમારે
પંદર,
પંદર, પંદર, સોળ, સત્તર,
સત્તર,
તમે છો ને
અઢાર, વીસ, એકવીસ, બાવીસ, ત્રેવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ.
વીસ, બાવીસ, પચીસ, સિત્તાવીસ, ઓગણત્રીસ, એકત્રીસ. બસ હવે
લખો બત્રીસ.
પાકા પાંચ હોય
પંદર, પંદર,
કેમાં કેમાં જ કાંઈ થાય.
કોથળો કોથળો.
કેટલા
પંદર રૂપિયા નું આવે એના લંઘાઈ ગયેલા.
ચાર, સોળી, પાંત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, ચુમ્માલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ.
ચુમ્માલીસ, છેતાલીસ, અડતાલીસ.
લખો ભાઈના સો, સાત, વિરમભાઈ, સાત, આઠ.
હું નામ બોલો નામ.
આ છોકરાના આઠ, આઠ,
કેટલી ભારી હે?
હાથ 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 રેવા દો. આઠ ના કોના ગયા હે?
આઠ થઈ ગયા. આઠ લખે
મારા
ધીરુભાઈ કેટલા? આ છૂટી કે કેમ ગયા બધા? ગોતવા જાવ તો ન મળે. મળી પાકા ને પાંચ, છ, સાત કરો હવે.
પાકા. સાત. બસ હવે લ્યો ને.
ચાલીસ રૂપિયા, પચાસ રૂપિયા મારા હે. લખે રાજુ, છૂટે ક્યાં લેવા આવે? પિસ્તાલીસ એટલે દેવો નથી. બોલી લી
રાયધનભાઈ ના
લાવો.
ગાર્ડન મહિના પચીસ,
આ ગુવારમાં નામ શું હે?
જયંતિભાઈ
ગામ?
પચીસ, છવ્વીસ,
ઢોકળવા.
કેટલે ભરી છે?
ત્રણ ગાંઠ,
હા,
વાહ, ઓલા ઈકે જવા દો.
આમ હાલી
સત્યાવીસ, હું બોલો, ઓગણત્રીસ, પાંત્રીસ,
અઠ્યાવીસ, ત્રીસ,
બિલ આમાં.
છત્રીસ.
ભલે બોલો.
તારા જ કરું છું, છત્રીસ, છત્રીસ રૂપિયા ભાઈ.
બિલ આમાં નાખો.
રાજનભાઈ કરો.
બસ થવા દ્યો.
રાજનભાઈ ના સાડત્રીસ, અલગ,
રૂપિયા વીસ
ત્રીસ, ત્રીસ,
એકત્રીસ.
તો હાલો રેલવે કે
એકત્રીસ.
એકત્રીસ, બાજુના પાંત્રીસ, પાંત્રીસ. લખે ચાલ લેવાના બે છે.
એક દે મને.
દસ એમાં કરતો હાલ.
ઓય ધીરભાઈ ક્યાં ગયો?
મને પણ જોવા જ નથી દેતા એલા.
સોળ, સત્તર, અઢાર,
સત્તર,
વી.
વીસ, છવ્વીસ, અઠ્યાવીસ, ત્રીસ, એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, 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 ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ.
પચીસ, સત્યાવીસ, ઓગણત્રીસ, બત્રીસ, તેત્રીસ, પાંત્રીસ, સાડત્રીસ નહીં.
ના ના, દઈ દે, લઈ લે. રીંગણાના કેટલા? દસ, અગિયાર,
હમ
બાર.
બાર, તેર, ચૌદ, પંદર, સોળ, સત્તર,
ગોપલાના પંદર,
સોળ થયા અમારા.
સત્તર. સોળ તો તારા કેવું કે ના પડો. સોળ રૂપિયા લેખ ભાઈ.
હા, તો સત્તર મૂકો.
તું ચાલીસ, એકતાલીસ, બેતાલીસ, તેતાલીસ, ચુમ્માલીસ, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અડતાલીસ, ઓગણપચાસ,
અડતાલીસ,
ઓગણપચાસ દરબાર લઈ.
પચાસ પચાસ તમારા કરના.
ઓગણપચાસ દરબાર લઈ.
પચાસ કરી.
ત્રીસ, એકત્રીસ, બત્રીસ,
બોલ્યા વગર કઈ મારી છે.
પાંત્રીસ, પાંત્રીસ,
તેત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ઓગણચાલીસ, ઓગણચાલીસ.
સાડત્રીસ, ઓગણચાલીસ,
ભાઈ લખો.
કેમ સભી?
અગિયાર, તારા તારા
તેર,
બાર.
તેર,
સોળ.
સોળ.
રિવર્સ છે, રિવર્સ મારે.
વીસ.
વીસ,
મોટો ડીલર.
હવે દઈ દો, દઈ દો.
પચાસ,
પચાસ નહીં, ચાલી રાખો.
ચાલીસ,
ધોળી છે એકતાલીસ.
હા, ધોળી છે.
પિસ્તાલીસ થયા.
કોના પિસ્તાલીસ?
હા ભાઈના
છેતાલીસ કરો.
હું એકતાલીસ બોલ્યો તો.
છેતાલીસ, છેતાલીસ થયા. હવે બોલો ભાઈ, છેતાલીસ, છેતાલીસ, ઓગણપચાસ લખો ભાઈ.
અરે એ દરબાર હરખી રીતે હાલો રૂપિયો આવજો.
હાલો, પિસ્તાલીસ, છેતાલીસ, સુડતાલીસ, અઠ્યાવીસ, એકત્રીસ, તેત્રીસ,
ત્રીસ, બત્રીસ, ચોત્રીસ.
પાંત્રીસ.
કાળો હજી એક ઓલી બાકી નહીં.
પંદર, સોળ, સોળ.
હોળ હોળ.